મારા માટે સરપ્રાઈઝ હતું જે હું ઓપન કરીશ અત્યારે. યે તો આપણે લઈ લીધી છે એન્ટ્રી, કેમ કે આપણો પાસ જે હતો તે ડાયરેક્ટ આપણે બતાવી દીધો. આપણું લંડન આઈ જવા માટેનું અને એન્ટ્રી લઈ લીધી છે આપણે ફટાફટ. આપણો આ વારો ફટાફટ આવી ગયો છે. ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, બાપા સીતારામ. આજનો વ્લોગ છે લંડનની અંદર. આપણે તમારા માટે ખાસ કરીને આજે વ્લોગ ઉતારવાનું કારણ એ છે કે અમે આજે જઈએ છીએ લંડન આઈ, જે લંડનની એક એવી જગ્યા માને છે કે બહારથી લોકો આવીને પહેલાં ફરવા ત્યાં જતા હોય છે, લંડન આઈ. તમે લોકો જાણતા જ હશો કે લંડન આઈ એક મોટું ચકડોળ જેવું છે અને એમાં માણસો જાય છે અને પોતા આખું લંડન ત્યાંથી દેખાય છે, એટલે ત્યાં જઈને એ લોકો મજા લે છે. તો આજે અમે તમને બતાડશું કે લંડન આઈ કેવું છે અને એનો એક્સપિરિયન્સ કેવો રહે છે A to Z. તો મિત્રો, સેન્ટ્રલ લંડનમાં આવી ગયા પછી તમે જોઈ શકો છો બધી બાજુનો નજારો બહુ સારો અને મસ્ત છે. તો મિત્રો, જેની રાહ તમે જોતા હતા એ આવી ગયો છે દિવસ, અને એ દિવસની વાત કરું તો તમારા માટે સરપ્રાઈઝ હતું જે હું ઓપન કરીશ અત્યારે. યે જોઈ શકો છો લંડન આઈ મારી પાછળ છે, જેના માટે આપણે આવ્યા હતા ફરવા માટે. અને આની અંદર જ આપણે બેસવાનું છે અને મફતમાં, ના ના, મફતમાં તો કશું મળતું હશે, મફતમાં તો નથી બેસવાનું, પણ મારી આગળ છે એક પાસ કે જે પાસથી હું ઇઝીલી ટિકિટ બુક કરી શકું છું, ઇઝીલી અંદર બેસી શકું છું. અને ખાલી લંડન આઈ જ નહીં, Madame Tussauds, Chessington Adventure, Alton Tower, London Sea World, બીજે ઘણા બધા એક્સપ્રેશન એવા છે કે ઘણા બધા એવા ફરવાલાયક સ્થળો છે જે એ હું પાસથી ઇઝીલી વિઝિટ કરી શકું છું. જ્યારે બી મારું મન થાય, જ્યારે બી અને જેટલી વખત બી, એક દિવસમાં મારે 5 વખત લંડન આઈમાં બેસવું છે તો 5 વખત બેસી શકું. મારું મન થાય કે મારે રોજ લંડન આઈમાં બેસવું છે તો રોજ બેસી શકું છું. મારું મન થાય કે ભાઈ મારે રોજ સી લાઈફ જોવી છે લંડનની, તો સી લાઈફ જોઈ શકું છું. તો એ પાસનું નામ છે મર્લિન પાસ. ઘણા લોકોને ખબર હશે પણ ઘણા લોકોને ના ખબર હોય તો હું કહી દઉં છું. એમની લિંક, જે પાસ લેવાની લિંક છે એ બી હું તમને આપી દઈશ કે એમાં ઘણા બધા ઓપ્શન હોય છે કે ગોલ્ડ, પ્લેટિનમ અને બીજો બી, કે જેથી તમારે કયા કયા દિવસ તમે એક્સેસ કરી શકો છો. ગોલ્ડ તમે પ્લેટિનમ જેમ વધારે પૈસા આપો એમ તમને વધારે દિવસ તમને એક્સેસ મળે. મેં જે કરાવેલું હતું એ 200 દિવસનું કરાવેલું હતું. 200 દિવસમાં મને જ્યારે ઓફ પીક હોય છે, જે જ્યારે બહુ બધા લોકો ફરવા ના આવતા હોય, એ દિવસે મને એક્સેસ મળી શકે છે. તો આજે ગુરુવાર છે, યસ, થર્સડે છે આજે, બહુ બધા લોકો આવતા નથી, પીક અવર્સ નથી, એટલે આપણે જવાના છીએ.
તો હું એ પાસનું બી ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈશ કે કેવી રીતે તમે બુક કરી શકો. જે લોકો ફરવા આવતા હોય એના માટે સારું એવું છે અને યુઝફુલ છે. યસ, તો ચલો હવે તમને થોડુંક લંડન આઈ બતાવી દઉં. અને બીજું જાણવા જેવી વાત કહું તો તમને લંડન આઈની સામે જ થેમ્સ નદી આવેલી છે. થેમ્સ નદીની અંદર બી ઘણી બધી બોટ ને ઘણી બધી સ્પીડ બોટ ને એવી ચાલે છે કે તમે એમાં બેસીને એક અનોખું એડવેન્ચર લઈ શકો. તો આપણે લઈ લીધી છે એન્ટ્રી, કેમ કે આપણો પાસ જે હતો તે ડાયરેક્ટ આપણે બતાવી દીધો છે અને એ પાસને જ આપની એન્ટ્રી મળી ગઈ છે. ટિકિટ બુક કરવાની જરૂર નથી. જો તમારે કરી પાસ હોય અને તમે આવતા હોય એ દિવસે તો અહીંયા તમારું થોડુંક ચેકિંગ થશે, જે રિક્વાયર છે સેફ્ટી ઇશ્યુ માટે. તો એન્ટ્રી લઈ લીધા પછી આપણે ચાલીએ છીએ હજુ અને અહીંયા આવશે ફોટો બૂથ, જે ફોટો પડાવે છે. જો તમારે કંઈ જરૂર હોય ફોટોઝની તમારે કે એ લોકો પાછળ ડિજિટલાઇઝ કરીને ફોટો તમને પ્રોવાઈડ કરે છે અને એના અલગથી ચાર્જિસ લે છે, જે આખી રાઇડ્સ પતી ગયા પછી જે તમને મળશે. જોઈ શકો છો, અહીંયા ફોટોસ બધા લે છે. યસ, અને આપણે લેવાનો છે નહીં, કેમ કે અમે બહુ ફોટા પહેલાં પાડી લીધા છે અને હવે કંટાળી ગયા છીએ, તો આપણે ડાયરેક્ટ અંદર જ જશું. તો અહીંથી આવે છે આપણું લંડન આઈ જવા માટેનું અને એન્ટ્રી લઈ લીધી છે આપણે ફટાફટ. આપણો આ વારો ફટાફટ આવી ગયો છે. જોઈ શકો છો, આવી ગયા છે આપણે લંડન આઈની અંદર. યસ, કેમ કે આગળ આપણી આગળ કોઈ ક્યુ હતી નહીં, જેથી એ લોકોએ ફટાફટ આપણને અંદર બોલાવી લીધા છે. અને અવડા મોટા એક હોલ જેવડો એક આખો છે, એમની કેબિન જોઈ શકો છો આખું. યસ, ઓ, હજી આપણે બહુ ઉપર જવાનું બાકી છે. હજી તો આ શરૂઆત છે અને આ બધી એમની મોટર છે, જે કેટલા હોર્સ પાવરની હશે મને તો ખબર નથી, પણ ઝાઝા જ પાવરની હશે.
Hello and welcome to the lastminute.com London Eye. Are you ready to be part of London's skyline? Whilst you're enjoying the amazing views, the ride might stop briefly at times, just to help other guests get on.
Yes, we are ready.
This is totally normal.
તમે જોઈ શકો છો, આ થેમ્સ નદી પાછી આવી ગઈ છે, જે લંડનની જાન મનાય છે અને આપણે એના જ કિનારે જવાના છીએ. વાવ, આ હું ચોથી પાંચમી વખત આવેલો હોઈશ, પણ હું પહેલી વખત જ વિડીયો બનાવું છું. I hope કે તમને ગમશે તો લાઈક કરજો, શેર કરજો વધારે. યસ, આપણે ઉપર જઈએ છીએ અને જેમને વાત કરું છું જે મોટરની, એ અહીંથી આખા મોટરને ઓપરેટ થાય છે, જે આખા જે આ લંડન આઈને પાવર પ્રોવાઈડ કરે છે. અંદાજો જ લગાવી શકે કે કેટલા પાવર હશે. વાવ, યસ, તો આપણે આવી ગયા છીએ ઉપર. તમે જોઈ શકો છો, અહીંથી તમને આખું લંડન દેખાઈ રહ્યું હશે, I hope so. Yes, Tower Bridge અહીંથી દેખાતો નથી, કેમ કે આખો વળાંક આવી જાય છે. એટલે તમે જોઈ શકો છો કે બધી કેટલી નાની નાની વસ્તુ લાગે છે અહીંથી. પેલો બ્રિજ છે જે ટ્રેન માટે અને ફૂટ માટે યુઝ થાય છે. બીજી બાજુ જઈએ તો આ લંડનની બિગ બેન બી દેખાઈ રહ્યું છે. યસ, બિગ બેન અને પાર્લામેન્ટ હાઉસ જે તમને દેખાઈ રહ્યું છે એ બંને એક જ છે. હજી આપણે બહુ સ્લોલી ઉપર જઈ રહ્યા છે. હજી આપણે ઘણું ઉપર જવાનું છે. યસ, તમે જોઈ શકો છો, ઘણા નીચેથી આપણે ઉપર આવી ગયેલા છે. આખું રાઉન્ડ ફરતા અંદાજિત 25 મિનિટ જેવો લાગે છે, કેમ કે ટિકિટમાં એવું લખેલું છે કે 25 મિનિટ જેટલી વાર લાગશે. 10 મિનિટ ઓલરેડી થઈ ગઈ છે. તમે અહીંથી જોઈ શકો છો આ બાજુનું નોર્થ સાઈડનું લંડન. બહુ સારો એવો એક્સપિરિયન્સ છે લંડન આઈ કરવા જેવો એક્સપિરિયન્સ છે. ટ્રેન જે છે તમને બહુ જ નાની લાગે છે. તમે જોઈ શકો છો અહીંથી, જે નેશનલાઇઝ ટ્રેન છે, લોકલ ટ્રેન નથી, નેશનલાઇઝ ટ્રેન છે, જે એક સિટીમાંથી બીજી સિટીમાં જઈ રહી છે. આ બાજુ ટાવર બ્રિજ આવેલો છે, જે અહીંથી દેખાતો નથી આપણને.
ઓવરઓલ બહુ સારું છે. ઓ બાપા, તમને અહીંથી બીજી એક વસ્તુ દેખાડું, બતાવું તો બકિંગમ પેલેસ બી તમને અહીંથી જોવા મળશે. હું ટ્રાય કરું ઝૂમ કરીને તમને બતાવવાનો. તો જે તળાવ જેવું દેખાતું હશે તેની એક્ઝેક્ટ સામેની બાજુ જે આવેલું છે તે બકિંગમ પેલેસ છે. અહીંથી પરફેક્ટ ઝૂમ નથી થતું, કેમ કે આ કાચ જે છે એ બહુ મોટો આવેલો છે. તેથી વાવ, નીચેની ઉબર ને એ બધાની બોટ બી ચાલુ છે. આપણે જેવી રીતે મુંબઈમાં યુઝ કરીએ છીએ, એક જેટી ઉપર બીજી જેટી ઉપર જવા માટે લોકો બોટનો યુઝ કરતા હોય છે, એવી જ રીતે અહીંયા લોકો આવી રીતે ઉબરની બોટનો યુઝ કરતા હોય છે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે, કેમ કે ટ્રાફિકને એમને ફેસ ના કરવું હોય, ટ્રેનમાં એમને ફરી ફરી ન જવું હોય તો એ લોકો બોટથી ઇઝીલી જઈ શકે છે. આપણે આવી ગયા છીએ ટોપ ઉપર, કે જે અહીંથી આખો લંડનનો નજારો તમને દેખાઈ રહ્યો હશે. આપણું ઘર તો બહુ જ દૂર આવેલું છે અહીંથી, 15 માઇલ જેટલું દૂર છે આપણું ઘર. પણ લંડનની વાત જ કંઈક અલગ છે સેન્ટ્રલ લંડનની. મિત્રો, ટોપ ઉપર આવીને આપણે બહુ સારો લાગે છે, જોઈ શકો છો. અત્યારે આપણે ટોપ ઉપર છીએ લંડનની. યસ, અને લંડન એ જ છે જ્યાંથી ફાયરવર્ક થાય છે 31 ડિસેમ્બરના રોજ. આ ન્યૂ યર ઉપર અમે નહોતા આવી શક્યા જોવા, પણ આના પહેલાંના વર્ષમાં આપણે આવ્યા હતા જોવા. તો ત્યાં લંડન બંધ કરી દેવામાં આવે છે અને અહીંથી સામેની બાજુ ઊભું રહીને તમે જોઈ શકો છો ફાયરવર્ક. યસ.
Seria cômico se amanhã ela chovesse e tivesse feito
Eu queria ir também naquela, ver aquela igreja. Que é a igreja mais mas aí
Falar que não.
યસ મિત્રો, તમને એક બીજી એક જગ્યાની વાત કરું તો આ જે નીચે તમને મારી નીચે જે બિલ્ડિંગ દેખાઈ રહી છે ત્યાં ઘણી બધી પિક્ચરનું શૂટિંગ થયેલું છે, બોલિવૂડની પિક્ચરનું. તમે વીર જોયું હશે પિક્ચર, એનું શૂટિંગ બી અહીંયા થયેલું છે. પછી ઘણી બધી એવી પિક્ચર જે છે જેમનું શૂટિંગ લંડનમાં અહીંયા થયેલું છે. નામ તો યાદ નથી આવતું, પણ શાહરૂખ ખાનની મોસ્ટ ઓફ પિક્ચર અહીંયા શૂટિંગ થયેલા છે. ઘણા બધા સ્પોટ્સ જે છે સેન્ટ્રલ લંડન. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં એક ફોટો પડશે જે રાઇડ્સની પૂરી થવા માટે જ્યારે આવે છે ત્યારે કેમેરો મૂકેલો છે, એ ફોટો પાડશે. એમનો કેમેરો છે અને હમણાં તે નીચેવાળી બોગીનો ફોટો પાડશે. તમે જોશો કે હવે એ કેમેરો જે છે એ ફોટો પાડશે, ફ્લેશ થશે એટલે જે અંદર બેઠેલા હશે બધાના ફોટોસ આવી જશે અને પાછળથી એ લોકોને જો પરચેસ કરવા હોય તો નીચેથી મળી જશે. જો તમે કે photo પડી ગયો છે.
It's photo time! Strike a pose!
હવે આપણો વારો છે.
Please stand in the marked photo areas to the side of the capsule, facing out.
આપણા સ્પીકરમાં કીધેલું છે કે Yes, આપણા સ્પીકરમાં કીધેલું છે કે હવે તમારો વારો છે તો ફોટો પાડવા માટે તમે આવી જાઓ.
You can buy your photo in the gift shop after your flight.
તો હું વિડીયો બી ચાલુ રાખીશ. તો ફોટો માટે અમે ઊભી ગયા છે. આ કેમેરો આવી ગયો છે આપણો અને હવે આપણો ફોટો પડશે. તમે જોજો, તમારો બી ફોટો આવશે. એને મજાક કરું છું. યસ, કેમેરો સારો એવો છે. વાર બાર સરખા કરી લઈએ અમે. મારો વારો આવી ગયો છે અને મારો ફોટો પડશે હવે. Smile.
Ready? Smile!
Yes, તમે જોયું હશે કે ફોટો પડેલો છે. It's here. It's here, it's there. It's there. હા. તો ભાઈ, અહીંયા ઘણા બધા આવેલા હતા, એમને ખબર નહોતી કે કઈ બાજુ ઊભાનું છે, કેમ કે ફર્સ્ટ ટાઈમ આવેલા હશે એટલે. પણ આપણે અહીંયા મોસ્ટ ભાઈ લખેલું બી છે કે ફોટો ઝોન અહીંયા છે, તો અહીંયા ઊભું રહેવાનું.
Okay, our flight is almost over, so please make sure you take everything with you when you leave.
નીચે જઈને તમને મારો ફોટો બી બતાવીશ કે કેવો આવેલો છે મારો photo.
We really hope you enjoyed being part of London Skyline and we'd love to hear about your trip, so please rate us on TripAdvisor.
Yes, thank you, thank you. આપણે ઉતરવાનો વારો આવી ગયો છે. ધીમે ધીમે બધા ઉતરે છે. જે બોગી ખાલી હશે એની અંદર આ ક્લીનર બી ઊભા છે, તે ક્લીન કરવા આવી જશે અંદરની બાજુ, જે બોગી ખાલી જશે એમાં. તો most
Please stand clear of the opening doors. If you're a wheelchair user, please let other guests get off first. Our team will lend you a hand if you need it.
Yes, તો જોઈ શકો છો કે પેલી બોગી ખાલી છે તો એમાં બધા ક્લિનિંગ કરવાવાળા આવી ગયા છે. એક જણો સ્પેશિયલ જોવે છે કે ભાઈ નીચે કંઈ એમને કંઈ વસ્તુ તો નથી મૂકી કે બોમ્બ બોમ્બ નથી મૂક્યો ને, કે એ પહેલાંથી વસ્તુથી ચેક કરે છે આખું મિરરથી.
કેમ કે સેફ્ટી ઇશ્યુ જે છે હોય છે એના માટે. આપણું બી ચેક થશે કે આપણે કોઈ વસ્તુ ભૂલી નથી કે નહીં, કે આપણે કોઈ વસ્તુ એવું મૂકી તો નથી ને કે જે હાર્મફુલ હોય બીજા માટે. યસ, હું છેલ્લે જઈશ તમને બધું બતાવવા માટે. તો ચલો બહાર નીકળીએ. Thank you. Yes, નીકળી ગયા છીએ બારે અને આ બાજુ છે એક્ઝિટ આપણો. મજા આવી કે નહીં મિત્રો, જરીક મને કોમેન્ટમાં કહેજો તમે. હળવે હળવે પગલે નીકળ્યા છીએ આપણે બારે. યસ, અહીંયા ફોટો સેલ કરવાવાળા બહુ બધા છે. અને જે સ્ટાર્ટિંગમાં પેલા ફોટો પાડતા હતા, જો તમારે ફોટો જોતો હોય તો અહીંયા તમને મળશે, પૈસા દઈને આપવાનો રહેશે.
Got your photo ticket, you can scan it here to see it.
અહીંયા આપણે ફોટો પડાવેલો નહોતો, પણ તમે અહીંથી ફોટો પરચેસ કરી શકો છો. સ્ટાર્ટિંગમાં જેમણે જેમણે ફોટો પડાવેલો હતો, જો એમને ફોટો જોતો હોય તો એ લોકો અહીંથી પરચેસ કરી શકે છે. અને ઘણી બધી વસ્તુ મૂકેલી છે, તમારે લેવી હોય તો. અને આપણે લેશું એક્ઝિટ. યસ, તો હા, હતો આપણો લંડન આઈનો વિઝિટ, લંડન આઈની વિઝિટ. હજી બહારથી બતાવું તો કંઈક આવું દેખાઈ રહ્યું છે. જે લોકો ડરતા હોય ઊંચાઈથી, એ લોકોને ડરવાની જરૂર છે નહીં, કે તમારી સેફ્ટીનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવેલું છે. આખી જે કેબિન છે જે આખી લોક થઈ જાય છે, તો પડવાનો કે તમને બીક લાગવાનો કોઈ ચાન્સીસ છે નહીં. અને એની બાજુમાં તમે લંડન આઈ પછી અહીંયા બેસીને તમે તમારી ટાઈમ પાસ કરી શકો છો થોડો ટાઈમ. તો મિત્રો, જો તમે લંડન આવતા હોય કે તમે લંડનમાં ઓલરેડી રહેતા હોય તો મારી પાછળ જે છે આ the London ડેગોન એવું એક નામ છે, જે લંડન આઈની એકદમ સામેની બાજુ છે. તો તમે એની વિઝિટ કરવાનું ભૂલતા નહીં. એક સારો એક્સપિરિયન્સ છે અને એક અંદર જતાં તમને એક સરપ્રાઈઝ જ મળશે આની અંદર.
કેમ કે આ અંદરથી બહુ મોટું આવેલું છે અને અલગ અલગ પાર્ટમાં એના ડિવિઝન પાડેલા છે, જેની અંદર લંડનની હિસ્ટ્રી, લંડન ફ્યુચર બી બતાવેલું છે, લંડનની હિસ્ટ્રી બી બતાવેલી છે, લંડનની કરંટ સિચ્યુએશન બી બતાવેલી છે. અને અંદર જતા ઘણી વખત તમને બીક પણ લાગતાની બાજુમાં જ તમને મળશે લંડન સી લાઈફ. તમે જોઈ શકો છો મારી પાછળ લંડન સી લાઈફ. આની ટિકિટ બી આપણા પાસમાં ઇન્ક્લુડ છે, લંડન આઈની બી ઇન્ક્લુડ છે અને જે મેં તમને દેખાડેલું હતું લંડન ડ્રેગ્યુલા, એનું બી ઇન્ક્લુડ છે આપણા પાસમાં. તો હું ગમે એટલી વખત એની વિઝિટ કરવી, મારે ગમે એટલી વખત એની અંદર જવું હોય તો હું જઈ શકું. સી લાઈફની વાત કરું તો લંડન સી લાઈફ બહુ મસ્ત છે, એ બી વિઝિટ કરવાની તમારે જરૂર છે. એનો વિડીયો હું અત્યારે નહીં બનાવી શકું, બીજી વખત હું જઈશ ત્યારે હું બનાવીશ. તો લંડન આઈમાંથી અમે બે આવી ગયા છીએ બારે અને જઈએ છીએ હવે ફોટો પડાવવા બિગ બેન આગળ. બિગ બેનની તમને બતાવું તો બિગ બેન મારી પાછળ આવેલું છે. યસ, અહીંયા તમને બધા જ દેશના લોકો જોવા મળશે અને ખાસ કરીને ઇન્ડિયાના તો જોવા જ મળશે, કેમ કે ઇન્ડિયાનું બહુ બધું પબ્લિક અહીંયા આવે છે વિઝિટ કરવા માટે, ફરવા માટે, સ્ટુડન્ટ ઉપર. તો એ આ નદી છે, થેમ્સ નદીના કિનારે ચાલીએ છીએ, બહુ સારું લાગે છે. યસ, તો ચલો આગળ વધીએ. પેડિંગટન બી આવેલું છે. તમે પિક્ચર જોયું કે નહીં પેડિંગટનનું મને ખબર નથી, મેં જોયેલું છે, બહુ મસ્ત છે. પેરુની અંદર શૂટિંગ થયેલું છે અને અહીંયા પેડિંગટનનું એક અલગ સ્ટેશન બી બનાવેલું છે લંડનની અંદર. પણ એ પિક્ચર ઓવરઓલ બહુ મસ્ત છે. જો મિત્રો, તમે સેન્ટ્રલ લંડનમાં બિગ બેનની સામે ફોટો પડાવવા આવતા હોય ખાસ કરીને, તો આ બાજુ એક સારો એવો સ્પોટ છે લંડન આઈની લેફ્ટ સાઈડમાં, ત્યાં તમે આવીને પડાવી શકો. જ્યાં ઓલરેડી બહુ બધા લોકો ફોટો પાડે છે, ક્યુ લાગેલી છે, જોઈ શકો છો. અને હજુ તો આ પીક અવર્સ છે નહીં, જો પીક અવર્સ હોત તો આના કરતાં બી ડબલ પબ્લિક હોત, બહુ બધું પબ્લિક હોત. ને અહીંયા એક દિવાલ ઉપર બહુ બધા હાર્ટ જે છે ચિતરેલા છે અને એમાં નામ બી લખેલા છે. ઉબરની બોટ્સ તમારે એક્સપિરિયન્સ કરવો હોય તો તમે એમાં તમારું બેંક કાર્ડ અને ઓસ્ટર કાર્ડ જે આપણે ટ્રેનમાં ટેપ કરેલું હતું એનાથી બી તમે એમાં ટ્રાવેલ કરી શકો છો. એના ચાર્જિસ મને ખ્યાલ તો નથી, પણ નોર્મલી જ હોય છે, ટ્રેનના પ્રાઇસ જેટલા જ. યસ, અને આજે ભગવાનની દયાથી તડકો બી નીકળેલો છે, તો આપણે કંઈ પ્રોબ્લેમ નથી આવવાનો, કેમ કે તડકો અત્યારની સિઝનમાં ભાગ્યે જ નીકળે છે. જે દિવસે તડકો નીકળો તે દિવસે ફરી લેવાનું તમારે.
બાકી ઠંડીમાં તો મોબાઈલ પકડીને બ્લોગ ઉતારવો બહુ અઘરી વાત છે. અત્યારે ટેમ્પરેચર 12થી 15 ડિગ્રીની આસપાસ છે, એટલે સારું એવું છે. બાકી 5-6 ડિગ્રી હોત તો બહુ અઘરો થઈ જાત. તડકો ક્યારેક આવે છે, ક્યારેક જતો રહે છે, પણ અમે ચાલીએ છીએ. અને મિત્રો, અત્યારે એક બોર્ડ આવ્યો, એ બોર્ડ વાંચીને હવે મને ખબર પડી કે આ આટલા બધા દિલડા અહીંયા કેમ લગાયા છે. બોર્ડમાં એવું લખેલું હતું કે કોવાઇડ કરીને લખેલું હતું, એટલે કે આ જે નામ લખેલા જે છે એ કોવાઇડમાં એક્સપાયર થઈ ગયેલા લોકોના છે, કે જેમના કોઈ સગા વાલા, કોઈ ફેમિલી મેમ્બર, ફ્રેન્ડ્સ જે એક્સપાયર થઈ ગયેલા છે, એમની યાદગારી માટે ગવર્મેન્ટે અહીંયા એક દિવાલ ઉપર દિલ દોર્યા છે અને એ લોકો અહીંયા એના આવીને નામ લખે છે. બહુ સારું એવું કામ છે, જેથી લોકો શ્રદ્ધાંજલિ બી અર્પણ કરી શકે અને યાદ બી કરી શકે. અને આપણે થોડીક વાર બેસીને આરામ કરશું. યસ, કેમ કે આપણે થાકી ગયા છે. મેડમ ઓલરેડી બેસી ગયા છે. અહીંયા કોઈક એનું જ્યુસ ભૂલી ગયું છે, ખબર નહીં કોણ ભૂલી ગયું છે. કોઈનું છે? ઓકે, નથી. તો આપણે ચાલતા ચાલતા આવી ગયા છે વેસ્ટમિનિસ્ટર બ્રિજ ઉપર, જ્યાંથી તમને પાર્લામેન્ટ હાઉસ જે છે એ બી દેખાશે, જે મારી પાછળ જે છે, અને લેફ્ટ સાઈડ બાજુ લંડન આઈ બી દેખાશે. યસ, બહુ બધા લોકો અહીંયા આવે છે ફોટા પડાવવા, વિડીયો ઉતારવા. ઘણા બધા પિક્ચરનું શૂટિંગ બી વેસ્ટમિનિસ્ટર બ્રિજ ઉપર થાય છે. શાહરુખ ખાનનું ડંકી પિક્ચરનું શૂટિંગ બી અહીંયા થયું હતું. અને આપણે ધીમે ધીમે જઈએ છીએ પાર્લામેન્ટ હાઉસની બાજુમાં, કેમ કે હવે આપણે This is the Parliament House and the Big Ben. London લોકો આના માટે જ આવે છે, લંડન આ બિગ બેન અને ટાવર બ્રિજ. તે બિગ બેન બહુ સારું દેખાય છે અને ઉપરનું જે છે એ ગોલ્ડ કલરમાં, એ ગોલ્ડનું જ છે, રિયલ ગોલ્ડનું જ છે. મને નથી ખબર કે ભાઈ કે ગોલ્ડ આ લોકો ક્યાંથી લાવ્યા છે, કે આના જમીનમાંથી નીકળેલું છે કે કોઈ બહારના દેશમાંથી લાવ્યા છે, એશિયાના કોઈ દેશમાંથી લાવ્યા છે, ઇન્ડિયાથી લાવ્યા છે, એ મને ખબર નથી. ક્યાંકથી તો લાવ્યા જ છે. યસ, રસ્તો ક્રોસ કરવાની વાત આવે તો હંમેશા વેઇટ કરવો સિગ્નલનો, સિગ્નલ વગર રસ્તો ક્રોસ ના કરવો છે. પણ મારું માનવું એવું છે કે તમે ચાલીને જ એક્સપ્લોર કરો. અહીંયા બી સિગ્નલ ખુલી ગયું છે, વાહ સરસ.
તમે જોવો તો બધી બાજુ માણસો જ માણસો દેખાશે. યુકેનું એકમાત્ર લંડન એવું જ શહેર છે જ્યાં તમને માણસો દેખાશે. બાકી તમે કન્ટ્રી સાઈડ કે મતલબ ગામડાઓમાં જાઓ કે નાના કોઈ સિટીમાં જાઓ, ત્યાં 6-7 વાગતા બધું બંધ થઈ જાય છે, તો તમને કંઈ જોવા નથી મળતું. પણ અહીંયા તમને જોવા મળશે, રોનક જોવા મળશે, તમને સેલિબ્રેશન જોવા મળશે, નવા માણસો જોવા મળશે, નવા દેશના લોકો જોવા મળશે, નવું કલ્ચર તમને જોવા મળશે. કેમ કે યુકેની અંદર, લંડનની અંદર બહુ બધા દેશોના પબ્લિક આવે છે, એ રહે છે, કામ કરે છે. એટલે માનવામાં આવે છે કે 75 દેશનું પબ્લિક અત્યારે લંડનની અંદર છે. આપણે આવી ગયા છે વેસ્ટ મિનિસ્ટર સ્ટેશનની અંદર. ઘરે જવા માટે આપણે અહીંથી ટ્રેન લેશું. આપણે ઉતરાતા આવવામાં આપણે બીજે સ્ટેશને ઉતરાતા, પણ આપણે જવામાં આપણે આ સ્ટેશન નજીક પડે છે. તો આ સ્ટેશન બી બહુ મોટું છે, વેસ્ટ મિનિસ્ટર સ્ટેશન બહુ સારું એવું છે. તો આપણે આવી ગયા છીએ પાછા ઘરે, ટ્રેનમાંથી બહાર આવી ગયા છીએ અને જઈએ છીએ ઘરે. અને તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ને બીજાને ફોરવર્ડ કરજો. જો લંડન આવતા હોય તો મેં જે જે બાબત કીધી છે એ ધ્યાનમાં રાખજો અને મોજ કરજો. આવજો, બાય.